બાય બાય. બધા કીડિયારું પૂરવા જાય છે એકારે. ક્રિશુ ન્યા જો, ન્યા જો, જો એમાં સામે ઓલી છે ને એમાં હશે, ન્યા પૂરી દે ને થોડુંક.
પણ ચપ્પલ તો હરખા જાય જ છે આપણે.
હા, ખાલી સ્લીપર પહેરાઈ દો ને.
માતાજીના
હાથેથી નહીં કે એમ નહીં, હાથેથી અલગ અલગ ને ઢગલી નહીં એક જગ્યાએ. <laughs> આધ્યાને ત્રણેય કીડિયારું પૂરવા જાય છે. આને આપજો બીના દીદી, ઈ પૂરશે. ચાલો
હાલો પાણીપુરી ખાવા વાડીએ જાવું છે આજે તો.
પાણીપુરી બનાવીએ છીએ. બટેટા બાફવા મૂક્યા છે. બપોરે જ પાણી મસ્ત ઠંડુ કરી લીધું હતું, બનાવી લીધું હતું, એટલે ઠંડુ થઈ જાય. અને હવે અમે વાડીએ પાણીપુરી લઈને જવાના છીએ. તો પાંચ વાગ્યા છે, છ વાગશે ને એટલે જાશું, કેમ કે અત્યારે વધારે તડકો હોય છે બહુ એટલે. ને આધ્યા અને કીડિયારું પૂરવા ગઈ છે. ચલો હવે અમે બધું અમારું ભાથું ભેગું લઈ લીધું છે. હવે અમે બધે જઈએ છીએ વાડીએ, એક્ટિવા લઈને જઈએ છીએ. એક બીના દીદી ચલાવશે અને એક મમ્મી ચલાવશે. પપ્પાની વાડીએ જઈએ છીએ. પકડજો, ગાડી આવે છે. હા, એમાં બેસાડ. સીધ જાય હતી આપણે. ઓલી જ્યાં એ પાછળ આવે, ઓલી જ્યાં. તાર સીધ જાવ. હે,
વાડીએ કેતા
કોની વાલીએ જાવ? નાનાની વાલીએ.
ના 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 છે દીકુ.
હા, ન્યાય છે નાના. અરે ઓલું કોનું ટ્રી છે? એમાં કયું ટ્રી છે? જો મેંગો ટ્રી.
કોટ નથી.
આધ્યા બેસી ગઈ હવે. આધા અંધાલો આવશે હમણાં, અંધાલો આવશે, જોજે હો.
એ કેવા દો.
એ ગયા, એ અંધાલો આવ્યું. ભાઈ વાલીમાં દીકરો કેદી વાડી વાડી કરતો. ફોનમાં કાંઈ વાવ્યું નથી નાના એ તો હજા. એટલે આ તો ઓલા નાના
નાના ક્યાં?
એ નાના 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 ચા બનાવે છે.
કે મારા નાનાની વાડી છે કે? જો બતાવી નાનાની વાડી. જો એમાં ભૂ હોય જો.
આવતા આવતા વેત ફૂલ ઉતારવા માંડ્યા છે. શું કરે?
ફૂલ ચોરે.
કોણ ફૂલ તોડે?
આ ફૂલ
નો તોડાય કે ફૂલ ના તોડાય?
ફૂલ ચોરે.
ફૂલ નો તોડાય દાદી. આ ફૂલ તોડે છે.
તો આગળ કોણ આવશે? બકરા, બકરા પાણી પીવા આવશે. હા, કોને લઈ દીધા?
જો
દીધા.
જો જો, ઓલા તો કેવા સરસ છે બારમાસી તો ત્રણ કલરના. આધ્યા શું કરવું તારે? એમાં ગંદુ પાણી છે ને એમાં આધ્યા નાઈ નાઈ કરવી છે.
નહીં નહીં.
પછી ક્યારેક આપણે ચોખ્ખું કરીને આવશું. જો નાઈ નાઈ કરે છે.
આદુ બેન નાઈ છે.
એ આ એ આ મૂકી દઉં, હું મૂકી દઉં, મૂકી દઉં, હું મૂકી દઉં, હું મૂકી દઉં. છપ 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 કરે. અરે વાહ,
આદુ ગંદા ગંદા પાણીમાં નાય. એ એ આધો.
એમાં કોકોડાઇલ હોય હો, જવું છે? કોકોડાઇલ હોય એમાં મમ્મા, આમાં કોકોડાઇલ હોય.
કેમાં કેમાં
નો હોય કે? હાલો
આમ જો, આમ જો.
ઉપર જાય છે. વાહ, અહીંયાથી જો કેવું મસ્ત દેખાય છે સનસેટ. પપ્પા અને કાકા ને બેઠા છે ત્યાં, અને અહીંયા મમ્મી ને બીના દીદી શિવાંગી દીદી હારે વાત કરે છે. એ ગઈ બોટલ ઉપર આવ્યા છીએ. મસ્ત આવે હમણાં સનસેટ દેખાશે. આજા,
એ આદો.
હેલો,
હાય.
હાય.
આ આદુબેન છે.
આદો આવ્યો.
આ તો એક વસ્તુ કરું.
શું કરો? અહીંયાથી વાન વાથી અહીંયા બધે પાછળ ગયા છે. શું કરે છે અહીંયા? અહીંયા જો શેરડીનો વાડો તો ઈ પૂરો, બધી શેરડી કાઢી નાખી, સુકાઈ ગયું જો બધું. પપ્પા રોજ શેરડી લઈ આવતા અને અમને ફોલીને મોકલતા. સુકાઈ ગઈ હવે સાવ. મોજે મોજ વાળીએ. થોડીક છે શેરડી તો પપ્પા ફોલી દઈશ.
નવો લઈ લે.
ઓલું લાગે નહીં હો, ઓલી પાણી પીધા પીત છે હો.
પણ જમીશ નહીં હવે, લાય મૂકી દો. લા તારી બાજુ લાવ.
કેવું મસ્ત અહીંયા સ્કાય આવે.
કે આ રીતે હાલતા ને ખાલી તમને
ટમેટું ક્યાં છે તારું ટમેટું? છેલ્લી શેરડી ખાઈ લઈએ હવે આવતા વર્ષે.
બહુ ખાધી શેરડી.
બહુ ખાધી તો કહું. આદિયા શું કરે?
ગુવાર લઈએ છે કે ગુવાર વીણીએ. જો જો અમે ગુવાર વીણીએ.
આવ્યા છે આદ્યા શીપ જોવા જાય છે. જો કેટલા દોડી દોડીને આવ્યા. જો
જો જો તો ખરી. જો
જો
હું છે હે એ બાબા જવું તો
ત્યાં જાતી નહીં હોય, અહીંયા જ ઊભી રહેજે. જો ભૂ પીવા આવ્યા. જો જો બે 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 કરતા આવ્યા. જો અરે વાહ, બોલતો આદ્યા,
હાલે ઓલા બે પાવ ને કે હાલે જોવા હોય તો
શું આવ્યું આદ્યા? બોલતો બાબા.
હું મૂકી.
એ જો
આપણે રમાડીએ.
મોટું છે એટલે બીવે ને.
એ મમ્મી
એ બાબા black sheep have you any wool? પપ્પા રેવા દ્યો, રેવા દ્યો, બિચારા બીવે. હજી આવે છે જો આમ આમાં બિચારા. બસ આદ્યા અહીંયા હો,
બસ હો, બસ હવે.
નાના પાસે ઊભી રહેજે. પાણી પીવે છે જો ન્યા. જો જો અહીંયા ભૂ પીવે જો.
મારે અડવું.
શું કરવું?
જો આવે, જો આવે, જો આવે, જો મોટો મોટો આવે, જો આવે.
ઓ મડવું છે, નોમ બીવે છે. મય અડવું છે. જા કેમ કરે આધ્યા? આધ્યાને મજા આવી ગઈ. જોઈ કેવા પાણી પીવે છે લાઈનમાં.
જો જાય.
જા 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 જા.
એમાં ગુંદા હોય બતાય છોકરી.
જો નાના શેરડી ફોલી દે છે. અત્યારે અહીંયા જીવ શેરડી ખાય છે.
અમુક ચાલે હાલે ચાલે.
લોલીપોપ નથી લેવા દો ને, લોલીપોપ વાળી થાતી. માં ગુંદા આવ્યા હે.
હા, બતાય છોકરીને, બતાવ આમાં.
અરે ગાંગા ગાંગા ક્યાં હે? નાના નાના આવ્યા હે હજી જો. હમ ચાલો શેરડી ખાવા. બધી સીપ જો પૂપીને વહી ગઈ પાણી પીને. જો અમે બેસી ગયા છીએ, પાણીપુરીનું તૈયારી કરીએ છીએ. હજી તો મોઢામાં પાણી આવવામાં આવે છે ને.
બાય ને બાપા
વિડીયો લાવ છું.
ખુશાલીન જીવ અહીંયા છે.
જો ચાલો બધા પાણીપુરી ખાવા.
હવે નથી દેવું. નથી દેવું.
આ જોને મસાલા વાળી લોહી પી ગઈ.
તો તું એની પૂરી નાખતી નહીં હવે. આમ જો તું બચાડીની ખારી ખારી પૂરી કરી નાખી તે.
મસાલો જ ખાવો જ નકરો.
હમ પણ પૂરી નાખ દીધો બધે.
એ આદ્યા ક્રિશુન મોઢામાં પાણી આવતા હતા કા? તીખું મીઠું પાણી. ચાલો હવે અંધારું થઈ ગયું છે અને આદ્યા છે ને તોફાન કરતી, આદ્યા તોફાન કરે છે.
હવે અંધારું થઈ ગયું, હવે ભલે અંધારાની માં આવે, અંધારાની માં આવશે. જો
ચલો અંધારું થઈ ગયું છે અને અમે પાણીપુરીની પાર્ટી કરી લીધી છે. હવે અમે ઘરે જઈએ.
જોતો જોતો જોતી નથી.
તમે પપ્પા?
તમારે ભેરો જાવ હું.
હા હા હાલો હાલે વારે વયા ગયા.
હાલો હારે હારે વયા જાય. કાંઈ કામ નહીં, હું આમ હામું જોતું વાગ્યા
અને આદ્યા જો તોફાન કરે છે. આજ તો બહુ તોફાન કર્યા આદ્યા મસાલા માટે.
આધાએ તો આજે આખો દી તોફાન કર્યા.
હમ આજ સવારની મારું લોહી પીવે છે. શું કરો છો તમે? ઘરે આવી ગયા છીએ અમે.
સૌ સૌ ના
બધા મમ્મી એનો મોબાઈલ લઈને બેઠા છે. આ ત્રણેય છોકરીઓ જો મેકઅપ કરે છે. અરે વાહ, અરે વાહ. એ કોમ કર દે ક્રિશુ દીદીને, કોમ કર દે.
ઓહો ઓહો,
અરે વાહ, જો કે રેડી કરી દેજો એને સરસ. જો માળા પહેરેવી છે ને લિપસ્ટિક કરી દ્યો, પછી નેલ પેન્ટ કરી દ્યો, પરફ્યુમ આજે એને પરફ્યુમ કરી દે તો.
હેલો, હું નહીં પેન્ટ કરું છું.
પરફ્યુમ, પરફ્યુમ ક્યાં છે?
પરફ્યુમ કરી દે.
પરફ્યુમ
આ તો અહીંયા પેલો પરફ્યુમ.
આઈ ગયો પરફ્યુમ આ
બસ પછી નહીં થાય.
કર દે, કર દે. અરે વાહ, આઈ શેડો કરું.
એ.
આઈ શેડો નથી, આઈ શેડો ખોવાઈ ગયો. હેર ડ્રાય કર દે. અરે વાહ. હેલો, આજે અમે વાડીએ ગયા હતા. એ વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય બધાને, જય Shri Krishna, good night.
Good night.
Adya, good night કહી દે.
Good night કહી દે. ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે વાહ.